નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં હરણી દુર્ઘટનાને લઈને વડોદરા મહાનગરપાલિકાના આદેશ મુજબ જોય ટ્રેન બંધ કરાવવાનો આદેશ આપવામાં આવ્યો હતો, જેને લઈને સરકારી ચોપડે આર્થિક નુકસાન થઈ રહ્યું છે. વડોદરાના હરણી વિસ્તારમાં આવેલ લેકઝોનના બોટકાંડમાં બાર વિદ્યાર્થીઓ સહિત ચૌદ નિર્દોષ લોકોના મોત નીપજ્યા હતા, જે બાદ પાલિકાનું તંત્ર એક્શનમાં આવ્યું હતું. પાલિકાએ સયાજીબાગમાં ચાલી જોય ટ્રેન પણ ટૂંક સમય માટે બંધ રાખવાની સૂચના આપી હતી. જોકે જેને ત્રણ મહિનાનો સમય વીતવા છતાં હજી ટ્રેન શરૂ કરવામાં આવી ન હતી, ત્યારે ઉનાળુ વેકેશનમાં બાળકો સાથે વડોદરા આવેલા પરિવારે સયાજીબાગની મુલાકાત લીધી હતી. ત્યારે તેઓ બાળકોને લઈને જોય ટ્રેનમાં બેસવા ગયા હતા. જોકે જોય ટ્રેન બંધ હોવાના કારણે પરિવારે નિરાશ થઈ પરત જવું પડ્યું હતું. ઉનાળુ વેકેશનમાં સયાજીબાગમાં બાળકો પણ જોય ટ્રેનમાં બેસવા આવતા હોય છે. જોકે ટ્રેન બંધ હોવાથી તેઓ બેસી શકતા નથી, ત્યારે બાળકોએ જોય ટ્રેન ફરી શરૂ કરવાની માંગ કરી છે. હરણી બોટકાંડ બાદ જોય ટ્રેન ટૂંક સમય માટે બંધ રાખવાની સૂચના અપાઈ હતી. પાલિકાએ જોય ટ્રેનના સંચાલક પાસે જરૂરી સર્ટિફિકેટ માંગ્યા હતા, જે સર્ટિફિકેટ પાલિકામાં જમા આપવામાં આવ્યા છે. જોકે હજી ટ્રેન ચાલુ કરવાની પરવાનગી અપાઈ નથી, ત્યારે ત્વરિત જોય ટ્રેન શરૂ કરવાની પરવાનગી આપવાની માંગ કરવામાં આવી છે.
અમે લોકો મુંબઈથી આવ્યા છીએ છોકરાઓને લઈને અહીંયા બરોડામાં કમાટી બાગમાં ફરવા માટે, જોય ટ્રેનમાં બેસાડવા માટે. પણ ત્રણ મહિનાથી ટ્રેન બંધ છે તો અમને અહીંયા આવ્યા પછી ખબર પડી. તો એને બિલકુલ ચાલુ કરવી જોઈએ, જે છોકરાઓ એન્જોય કરી શકે. હમણાં વેકેશનનો ટાઈમ છે દસ દિવસ, તો અમારા જેવા ઘણા બધા આવીને પાછા ગયા હશે અને ઘણી તકલીફ થઈ હશે, કારણ કે ઉનાળો ચાલુ થઈ ગયો છે.
તો હજી જસ્ટ કમાટી ગાર્ડન આવ્યા છે અને ટ્રેનમાં બેસવાનો બહુ જ એક્સાઇટમેન્ટ હતો, પણ ત્રણ મહિનાથી ટ્રેન બંધ છે તો અમને બહુ જ દુઃખ થયું છે, કારણ કે મુંબઈથી અમે લોકો ગેસ્ટ લઈને આવ્યા છે અને ના ગમ્યું કે ટ્રેન બંધ છે. હા, ટ્રેન જલ્દીથી ચાલુ થવી જોઈએ, કારણ કે ટ્રેનમાં વેકેશનમાં બહુ જ મજા આવે છે બેસવાની ને અત્યારે વેકેશન છે તો ઘણી મજા આવે ટ્રેનમાં બેસવાની.